છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા દ્વારા પ્રજાને સંદેશ પાઠવવામાં આવ્યો છે આવો જિલ્લા અનિલ ધામેલિયા રહ્યા છે સાંભળો ઓગસ્ટના દિવસે જિલ્લામાં વરસાદ પ્રમાણમાં ઓછો છે ગઈકાલની સરખામણીમાં વરસાદ ઘણો ઓછો થયો છે પણ ભારે વરસાદની આગાહી આજે પણ છે એટલે જિલ્લાવાસીઓને તકેદારી રાખવા વિનંતી છે રસ્તાઓમાં પાણી ભરાયેલા હોય કોઝવેમાં પાણી ભરાયેલા હોય તો એ બાબતે તકેદારી રાખીને આગળ

આરએનબી પંચાયતના જેટલા પણ રોડમાં પાણી ભરાયેલા હોય તો ત્યાં સ્થાનિક પોલીસ વ્યવસ્થા મારફતે જે સૂચન કરવામાં આવે તે મુજબ તકેદારી રાખીને અવરજવરની વ્યવસ્થા ગોઠવવા માટે વિનંતી કરવામાં આવે છે એસડીઆરએફની ટીમ અત્યારે હાલના તબક્કે છોટાઉદેપુર અને નસવાડી ખાતે ડિપ્લોય કરવામાં આવેલી છે તાત્કાલિક કોઈ રેસ્ક્યુ માટેની વ્યવસ્થા કરવાની હોય તો એ ટીમને તાત્કાલિક મોબિલાઇઝ કરવામાં આવશે આ સિવાય જિલ્લા તંત્ર માટે ને લઈને તમામ તૈયારીઓ હાથ ધરવામાં આવેલી છે તમામ અધિકારી કર્મચારીઓ માં છે અને તાત્કાલિક કોઈ આવશ્યકતા હશે તો એ મુજબ આપણે મોબિલાઇઝેશન કરીશું